ભાઈ, કરોડો રૂપિયાના તમારી પાસે બંગલા હોય, ફ્લેટ હોય, ટેર્નામેન્ટ હોય, પણ અહીંયા ઇન્ટિરિયર સજાવેલું ન હોય તો કોઈ મહેમાન ન આવે. ઘરે આવ્યા હોય તો બહાર નીકળી જાય, પાણી પીવાય ઊભા ન રહે. પણ હવે તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આંગણ ગ્રુપ વાળા દુનિયામાં ધૂમ મચાવે છે. રાજકોટમાં કોઈ પણ ખૂણે તમારે ફ્લેટ હોય, ટેર્નામેન્ટ હોય, બંગલા હોય, ઓફિસ હોય, તમારે ઇન્ટિરિયરને લગતું કોઈ પણ કામકાજ હોય, ખાલી ખોખું આપી દો, આંગણ ગ્રુપ વાળા એવું સજાવી દે. પાંચ માણસ તમને પૂછવા આવે કે મોટા ભાઈ, તમે ક્યાં આ સજાવ્યું, ત્યારે તમારે એક જ કહેવાનું કે અત્યારે દુનિયામાં ધૂમ મચાવતા આંગણ ગ્રુપ વાળા ઇન્ટિરિયર સજાવી દીધું છે. અહીંયા તમે લાઇટિંગ કયો, લાઇટિંગ એવું સજાવી દઈએ, ફર્નિચર કરી દઈએ, પીઓપી કરી દઈએ, તમે ક્યાંય જોયું ન હોય ને એવું કરી દઈએ. કેમ કે આવડા કસ્ટમાઇઝ ડિઝાઇન કરી આપે છે, સારામાં સારું સજાવી દે છે. અરે, ડિઝાઇનિંગ આવડા લોકો જ અહીંયાથી જ કરી આપે છે. તમે કયો એવી ડિઝાઇન બનાવી દે. 2D design કરાવો એટલે 3D design ફ્રીમાં કરી આપે છે. લિમિટેડ ઓફર છે મારા વાલીડાઓ. હવે તમારે ઇન્ટિરિયર સજાવવું હોય એટલે આંગણ ગ્રુપમાં જ કોન્ટેક્ટ કરજો. મિત્રો, તમારા માટે Suresh Prajapati પહોંચી ગયા છે આંગણ ગ્રુપની હેડ ઓફિસ કહી શકાય. ભાઈ, મને કયો, રાજકોટમાં તમારી ઓફિસ કઈ જગ્યાએ આવેલી છે? કેમ કે હવે લોકોને જેને ખાલી ખોખા દે અને ઇન્ટિરિયર સજાવવું છે એમને તાત્કાલિક આવવું છે તમારી પાસે.
આપણે શીતલ પાર્ક પાસે આરકે આઇકોનિકમાં બી વિંગમાં 1220 નંબરની ઓફિસ છે. ત્યાં તમે આવશો તો તમારા સપનાનું ઘર જે રીતે તમે કહેશો એ રીતે થઈ જશે.
અને બીજું કે આપણે મોરબીમાં તમે ઘણા બધા પ્રોજેક્ટ કરેલા છે અને મોરબીમાં તમારો શોરૂમ આવેલો છે, એ કઈ જગ્યાએ મોરબીમાં આવે?
હા, આપણે ઉમિયા સર્કલ પાસે સંકેત ઇન્ડિયાની ઉપર થર્ડ ફ્લોર ઉપર આંગણ ડેકોર કરીને છે.
વાહ. હવે મને એ કયો, અત્યારે આપણે આ મોરબી શોરૂમે જ પહોંચી ગયા છીએ, તો અહીંયા તમે શું શું રાખો છો? અને અત્યારે જનરલી બધા લોકો તમારી પાસે ઇન્ટિરિયર માટેનો ઓર્ડર આપશે તો એને મટીરિયલ્સ ક્યાંથી લેવાનું રહેશે? કેમ કે બારે મટીરિયલ લેવા જાય તો કોઈ પાસે પૂટી લેવા જવાની, લાઇટિંગ લેવા જવાનું ને ફર્નિચર માટે કંઈક સામાન લેવા જવાનું, તો ભાવ તોડી નાખે, કમિશન ખાય. તો હવે તમે શું એમના માટે ફેસિલિટી આપશો?
આપણે ડાયરેક્ટ વસ્તુ મેન્યુફેક્ચરિંગ પાસેથી જ આવે છે, જેથી કરીને વચ્ચે કમિશન કે એવું કાંઈ રહેતું નથી.
એટલે હોલસેલ ભાવમાં જ મળી રહેશે.
હા, હોલસેલના ભાવમાં મળી જશે.
તો હવે જલ્દી બતાવો તમારી પાસે મટીરિયલ કયું કયું છે.
આપણી પાસે પ્લાયવુડ છે, ફ્લશ ડોર છે, બ્લોક બોર્ડ છે, સીએનસી કટિંગ જે રીતની તમે ડિઝાઇન કહો.
આ શું છે આવડું આ જે ગ્રીન વાળું?
આ જે છે સીએનસી કટિંગ ડિઝાઇન છે. તમારે જે એલિવેશન છે, તમારે ટીવી યુનિટ છે, બેડરૂમ છે, તમે ત્યાં ગમે તે રીતે તમે કસ્ટમાઇઝ ડિઝાઇન કરાવી શકો છો.
પછી એના સિવાય આ બધું?
આપણે આ plywood, flush door, block board બધી વેરાયટી છે આપણી પાસે. ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ પાસેથી જ આવે છે, જેથી કરીને વચ્ચે કોઈ પણ કમિશન જાતનું લાગે નહીં.
પછી એમ નહીં, આ પથ્થર છે કે શું છે આ?
ના, પથ્થર નથી ભાઈ, આ છે સ્ટોન વિનિયર સીટ. પથ્થર જેવી લાગે પણ પથ્થર નથી.
શું વાત કરો છો?
હા.
આ બધી એવી છે, એમાં અલગ અલગ વેરાયટી, અલગ અલગ ડિઝાઇન, કલર મળી રહે.
હા, મળીએ મળીએ.
પછી આ ટાઇલ્સ,
આ છે બુક મેચ, ટાઇલ્સ નથી, બુક મેચ છે.
8 બાય 8નું 8 બાય 4ને હવે બે સીટ થઈને 8 બાય 8ની બુક મેચ બની જાય.
ભાઈ, તમને ટાઇલ્સ હોય એવી જ લાગે છે, પણ જગારા મારે એવી.
હા, આ છે વિનિયર છે.
પછી આ
વિનિયર પણ અમારે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ પાસેથી જ આવે છે.
તો ટોટલ મટીરિયલ એમ કે અહીંયાથી હોલસેલ ભાવમાં જ મળી રહેશે.
હા, ડાયરેક્ટ હોલસેલ ભાવમાં.
પછી આ વસ્તુ શું છે?
આ છે મોઝેક ટાઇલ્સ છે, જે તમે એલિવેશનમાં છે કે તમે કોઈ બેકગ્રાઉન્ડમાં પાછળ તમે લગાવી શકો, બેડ પાછળ લગાવી શકો.
માતાજીના મંદિરમાં છે એમાં બધા લગાવી શકાય.
હા, બધી જગ્યાએ.
પછી આ થપે થપ્પા માર્યા એ આ વસ્તુ શું છે?
આ છે ભાઈ એક્રેલિક એએસએ સીટ છે અને લેમિનેટ પણ છે. આ પણ આપણે ડાયરેક્ટ મેન્યુફેક્ચરિંગ પાસેથી મળી જશે. આપણી પાસે લુવર્સમાં પણ અલગ અલગ ડિફરન્ટ વેરાયટી છે, ડિફરન્ટ રેન્જ છે, ડિફરન્ટ કલર છે. જે તમે ચારકોલ પેનલ કયો, પીવીસી પેનલ કયો કે પીવીસી સીટ કયો, એ પણ આપણી પાસે અવેલેબલ છે.
રાજકોટમાં કોઈ પણ જગ્યાએ ઇન્ટિરિયરને લગતું કંઈ પણ કામકાજ હોય, ચિંતા કર્યા વગર ડાયરેક્ટ કોલ કરી દેવાનો. અને સાહેબ, મને એ કયો, હવે આપણે મકાન બનાવી લીધું, કમ્પ્લીટ થઈ ગયો, ફ્લેટ થઈ ગયો, તમે રેડી પોઝિશન આપી દીધું, સામાન લઈને એવા રેવાય આવતા રહ્યા, અને કંઈક ડેકોરેશન માટે હોમ ડેકોરની પ્રોડક્ટ લેવી હોય તો તમારી પાસે આ શોરૂમમાં શું શું મળશે?
હા, અમારી પાસે આર્ટિફેક્ટ છે, વોલ આર્ટ છે, કસ્ટમાઇઝ અમે પેઇન્ટિંગ પણ કરી આપીએ છીએ.
કસ્ટમાઇઝ પેન્ટિંગ કરી આપો છો. આ બધી વસ્તુ આ એન્ટિક શોપીસ છે,
હા, આ ઇમ્પોર્ટેડ બધી વસ્તુ છે.
આ ઇમ્પોર્ટેડ વસ્તુ.
હા,
પછી આ ફ્લાવરના પોટા નાના નાના રહ્યા, આને શું કહેવાય?
પ્લાન્ટ, બોન્ઝાઈ પ્લાન્ટ ને એ બધું.
અચ્છા, બોન્સાઈ પ્લાન્ટ.
હા,
અમને બોલતા ન આવડે. એમની પાસે ઘણી બધી વેરાયટી છે. આ જો ઓલો ટેલિફોન હોય એવું ટેલિફોન, આ બધી એન્ટિક વેરાયટી છે, આ Imported variety.
એ બધું ઇમ્પોર્ટેડ છે.
પછી આમાં તમારા ભાવ પછી કેવા હશે?
ના, આપણે ભાવ ગામ કરતાં સસ્તા હશે.
ગામ કરતા સસ્તા આમાંય?
હા, એમાં પણ ઓફર રાખેલી છે કે જો તમારો કોઈ વિડીયો જોઈને આવશે તો અમે એમને એડિશનલ 10% ડિસ્કાઉન્ટ અમે આપશું.
વાહ, હોમ ડેકોરની પ્રોડક્ટમાં મોરબીમાં કોઈ પણ જગ્યાએ તમારે હોમ ડેકોરેશનને લગતી કંઈ પણ પ્રોડક્ટ લેવાની થાય એટલે અહીંયા પહોંચી જવાનું.
હા,
આના સિવાય ભાઈ, મને આ તમે પોસ્ટર બધા ટીંગાડ્યા છે, મારી નજર ક્યારની આ બાજુ છે. હવે આ શું શું છે એ કયો મને.
આ ઇમ્પોર્ટેડ વોલપેપર્સ છે.
આ વોલપેપર છે.
હા, બધા હેવી રેન્જના હાઈ ક્વોલિટીવાળા વોલપેપર્સ છે બધા.
વાહ, કાપડમાં છે કે પેપરમાં કંઈ ખબર જ નથી પડે એવી.
હા, એ જ વસ્તુ છે.
વાહ, આવી માર્કેટમાં આપણે જોઈ નથી. મેં ઘણા બધા વોલપેપરના વિડીયો બનાવ્યો પણ આવી નથી જોઈ. એના સિવાય આ બધું
આ બધું છે, આખે આખું વોલ આર્ટ છે, જે તમે હેંગિંગમાં તમારે બેડરૂમ છે, હોલ છે, લિવિંગ એરિયા છે, ઓફિસમાં ગમે ત્યાં તમે યુઝ કરી શકો.
ઓફિસમાં, રિસોર્ટમાં ગમે ત્યાં રાખી શકાય. એમાં ભગવાન માતાજીના પણ આવી જાય છે પોસ્ટર.
હા, આ રહ્યું આપણે આ કસ્ટમાઇઝ અત્યારે એક ઓર્ડર છે, એમના માટે પેઇન્ટિંગ બનાવેલ છે રાધાકૃષ્ણની.
એટલે પેન્ટિંગ તમે કસ્ટમાઇઝ કરી દો.
હા, કસ્ટમાઇઝ કરી આપીએ છીએ.
વાહ, આવા તમારે મોટા મોટા પોસ્ટર કસ્ટમાઇઝ કરાવવા હોય, તમારા પર્સનલ ફોટા હોય, ફેમિલીના ફોટા હોય, માતાજી ભગવાનના ફોટા હોય તો કસ્ટમાઇઝ કરી આપો છો.
હા, કરી આપીએ. એ જ રીતે આપણી પાસે ઇમ્પોર્ટેડમાં વોચ છે, અત્યારે જે ચાલે છે મિકેનિકલ વોચ, એ ટાઈપની આપણી પાસે વોચ છે. અહીંયા આપણી પાસે ડિફરન્ટ વેરાયટી, ડિફરન્ટ રેન્જ સાથે.
આ બધી વોચ જ છે એમને.
હા, બધી વોચ જ છે.
એમાં પણ તમારી પાસે ઘણી બધી વેરાયટી છે.
હા.
પછી એની પાછળ આ બધું રહ્યું, આ ફોટા છે, આ પોસ્ટર છે, આ પણ કસ્ટમાઇઝ થતા હશે કે?
હા, એ પણ કસ્ટમાઇઝ થઈ જાય છે.
પછી આ હાથી છે, એલિફન્ટ કહેવાય ને.
હા,
પછી આ જે ઉપર છે એ શું છે? આ બધાના હાથ છે,
એ આપણને દર્શાવે છે અલગ અલગ આપણે જે યોગ કે ને એનું દર્શાવે છે આપણને.
બરોબર. એ ફોટા એ રીતના પણ પોસ્ટર મળી રહેશે અહીંયા.
હા, અને આપણી પાસે હેન્ડવર્કમાં પણ પેઇન્ટિંગ છે, જે તમે કસ્ટમાઇઝ રીતે તમે જે કાંઈ પણ કહો એ રીતની તમારે સેમ ટુ સેમ હુબહુ પેઇન્ટિંગ મળી જશે. આ આપણી પાસે અલગ અલગ 3D mirror છે.
નાના નાના પીસ છે, જે તમે કસ્ટમાઇઝ કલર કયો, ડિઝાઇન કયો, શેપ કયો, એ ટાઈપનું બની જશે.
પછી આ બધા?
આ બધા જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, થ્રી પીસના સેટ બધા કે છે, જે મોટી દિવાલ હોય તો તે તમારે આખી દિવાલ કવર કરી શકે છે.
બરોબર, આ થ્રી પીસનો સેટ જ આવે છે.
હા, થ્રી પીસનો સેટ આવે.
પછી આ ફાઉન્ટેન છે?
હા, ફાઉન્ટેન છે, અત્યારે હજી આવેલું છે.
આ ફાઉન્ટેન છે.
હા.
બરોબર, આમાં આપણી પાસે ઘણી બધી વેરાયટી હશે ને, નાના મોટા?
હા, એમાં વેરાયટી છે બધી. હા, છે એમાં.
બરોબર, પછી આ કૃષ્ણ ભગવાન શું કહે છે અહીંયા?
કૃષ્ણ ભગવાન કહે છે કે તમે કરતા રહ્યો, કસ્ટમરને સર્વિસ આપતા રહ્યો, અમે તમારી સાથે છીએ.
વાહ વાહ વાહ, જો ઘણા બધા મસ્ત મજાના અહીંયા ઇન્ટિરિયરને સજાવવા માટેના ઘણા બધા. પછી આ લાઇટિંગ છે.
હા, આ લાઇટિંગનો ડિસ્પ્લે છે. કોઈ પણ કસ્ટમર આવે તો એને બધી વસ્તુ અલગ અલગ જગ્યાએ જવું ન પડે, એના માટે મેં વન સ્ટોપ સોલ્યુશન કરી નાખ્યું છે, જેથી કરીને કસ્ટમરને એક દુકાનેથી બીજી દુકાને જવું ના પડે.
એટલે આ ફ્લેટમાં કે ઓફિસમાં કોઈ પણ જગ્યાએ આપણે આ પીઓપીની નીચે લાઇટિંગ કરવું હોય તો લાઇટિંગ પણ અહીંયાથી મળી રહે.
હા, બધે મળી જાય.
વાહ, જો અહીંયા તો આ શોરૂમમાં ઘણી બધી વેરાયટી છે. એમ કહી શકાય કે ખજાનો છે, ઇન્ટિરિયરને સજાવવા માટેનો ખજાનો છે, હોલસેલ ભાવમાં મળે છે. અને રાજકોટમાં કે રાજકોટ આજુબાજુમાં કોઈ પણ જગ્યાએ સાસણ ગીરમાં હોય, મોટા મોટા રિસોર્ટ હોય, કોઈ હોટેલ હોય, કોઈ ગેસ્ટ હાઉસ હોય, ફ્લેટ, મકાન, ઓફિસ, કોઈ પણ જગ્યાએ હવે તમારે ખાલી ખોખું આપી દેવાનું, સજાવવાની જવાબદારી આંગણ ડેકોર, આંગણ ગ્રુપની રહેશે.
હા, જરૂર.
તો મારા વાલીડાઓ, ચિંતા કર્યા વગર એકવાર મુલાકાત લેજો, આજીવન તમારે યાદગાર રહેશે.